શિયાળો આવે એટલે બધાને આનંદ થાય છે. ગરમ શાક, ચા, મીઠાઈ, કોટ અને મફલર એ બધું સુખદ લાગે છે. પણ આ આનંદ વચ્ચે એક એવી વસ્તુ પણ છે જે ઘણા લોકો અવગણે છે અને એ છે હાર્ટ અટેકનો ખતરો. ખાસ કરીને વડીલોમાં શિયાળાની સિઝન હંમેશા થોડી જોખમી ગણાય છે. ઘણા લોકોને લાગતું હોય છે કે ઠંડીથી ફક્ત શરદી કે ખાંસી થાય, પણ હકીકત એ છે કે શિયાળાની ઠંડી હવા આપણા હૃદય પર પણ સીધી અસર કરે છે અને એ અસર ક્યારેક જીવલેણ પણ સાબિત થાય છે. આગળનો વિડિયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ન ચૂકશો, જેથી આવી રસપ્રદ માહિતી તમને મળે સૌથી પહેલાં. મિત્રો, જ્યારે તાપમાન ઘટે છે ત્યારે આપણા શરીરનું બ્લડ પ્રેશર સ્વાભાવિક રીતે વધે છે. શરીર પોતાને ગરમ રાખવા માટે રક્તનાળાઓને સંકુચિત કરી દે છે, એટલે કે ધમનીઓ ટાઈટ થઈ જાય છે. આ કારણે હૃદયને વધુ જોર લગાવીને બ્લડ પંપ કરવું પડે છે. હવે જો વ્યક્તિ પહેલેથી ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલથી પીડાતી હોય તો આ વધેલું દબાણ તેની ધમનીમાં પહેલેથી જ બનેલા બ્લોકને વધારે ખતરનાક બનાવી શકે છે. એક નાની ગઠ્ઠી જે વર્ષોથી ધીરે ધીરે બની રહી હતી એ ઠંડીના દબાણમાં અચાનક તૂટી શકે છે અને એ બ્લડ ક્લોટ હાર્ટ સુધી પહોંચી જાય એ જ પળમાં હાર્ટ અટેક થઈ જાય છે. ઘણા લોકો વિચારે છે કે હાર્ટ એટેક એટલે ફિલ્મમાં જેવું જોરથી છાતીમાં દુખાવો થવું, પણ ખાસ કરીને વડીલોમાં એ લક્ષણો એટલા સ્પષ્ટ હોતા નથી. ઘણા વડીલોમાં હાર્ટ એટેકનો આરંભ ફક્ત હળવો થાક લાગવો, શ્વાસમાં તકલીફ, ખભામાં દબાણ જેવું લાગવું કે અચાનક ઠંડા પસીના સાથે બેભાન થવાથી પણ થાય છે. દુર્ભાગ્યે આ સંકેતોને સામાન્ય રીતે લોકો ઉડાડી દે છે, થોડું ગેસ થયું હશે અથવા ઠંડીમાં નબળાઈ આવી ગઈ હશે કહીને, અને એ જ અવગણના જાન પર બની શકે છે. શિયાળામાં હાર્ટ એટેક વધુ કેમ થાય છે એના પાછળનું કારણ ફક્ત તાપમાન નથી. શિયાળામાં આપણે પોતાના શરીર સાથે જે વર્તન કરીએ છીએ એ પણ મોટો પરિબળ છે. ઠંડીના કારણે લોકો સવારે ઉઠીને ચાલવા જવાનું ટાળી દે છે, ઘરમાં બેસીને જમ્યા પછી સીધા કોટમાં ઘૂસી જાય છે. શરીર એકદમ નિષ્ક્રિય થઈ જાય છે. એ દરમિયાન બ્લડ વધુ ગાઢ બને છે અને જો પાણી ઓછું પીવે તો એ ગાઢતા વધે છે. બ્લડ ક્લોટ થવાની શક્યતા પણ વધી જાય છે. ઠંડીના કારણે શરીર વધુ ઓક્સિજન માંગે છે, પણ જો ધમનીઓ તંગ હોય તો હાર્ટને પૂરતો ઓક્સિજન મળતો નથી. એ જ ઓક્સિજનની અછત હાર્ટની માયોસાઇટ્સને નષ્ટ કરે છે અને અટેક થાય છે. વડીલોમાં આ ખતરો વધુ કેમ? કારણ કે ઉંમર વધતા ધમનીઓની લચીલતામાં ઘટાડો આવે છે. શરીરનું નેચરલ થર્મોરેગ્યુલેશન સિસ્ટમ પણ નબળું પડે છે, એટલે ઠંડીનો પ્રભાવ વધારે થાય છે. સાથે સાથે હોર્મોનલ પ્રતિસાદ પણ ધીમો પડે છે, એટલે શરીર તાત્કાલિક ગરમી ઉત્પન્ન કરી શકતું નથી. એ વચ્ચે જો વ્યક્તિ એકલતામાં રહેતી હોય, ઓછું ખાય કે નિયમિત દવાઓ ન લેતી હોય તો જોખમ વધુ વધી જાય છે. હવે પ્રશ્ન એ છે કે શું કરી શકાય કે આ જોખમથી બચી શકાય? સૌથી પહેલાં વાત કરીએ ગરમીની. શરીરને ગરમ રાખવું એ ફક્ત આરામ માટે નહીં, હાર્ટની સુરક્ષા માટે પણ જરૂરી છે. ખાસ કરીને વડીલો માટે ઠંડી હવા સીધી છાતી પર ન લાગે એનું ધ્યાન રાખવું જોઈએ. સવારે કે રાત્રે બહાર જવું પડે તો છાતી અને ગળો ઢાંકી લો, હાથ અને પગ પર મોજા પહેરો. હાર્ટ એટેકનો મોટો ભાગ વહેલી સવારમાં થાય છે, કારણ કે એ સમયે તાપમાન સૌથી ઓછું હોય છે. એટલે વડીલોએ શક્ય હોય તો વહેલી સવારે બહાર જવું ટાળવું.
બીજું મહત્વનું છે શરીર ચલાવવું. ઠંડી છે, ચાલીએ પછી, એમ કહીને રોજ કસરત ટાળવી એ ખતરનાક આદત છે. હળવી કસરત, યોગ કે ઘરમાં જ થોડી એક્ટિવિટી રાખો. હૃદય માટે નિયમિત રક્તપ્રવાહ જાળવવો એ સૌથી મોટી રક્ષા છે. કસરત હાર્ટને મજબૂત બનાવે છે અને ઠંડીના દબાણને સહન કરવાની ક્ષમતા વધારે છે. પછી આવે ખોરાકની વાત. શિયાળામાં ખાવાનું મન વધારે લાગે છે. ગરમ પૂરણપોળી, તળેલી વસ્તુઓ, ઘી, મીઠાઈ. પણ આ જ આનંદ હાર્ટ માટે ઝેર બની શકે છે. ચરબીવાળી વસ્તુઓ, ઘી, માખણ અને વધુ મીઠાઈ ટાળો. તેના બદલે લીલા શાકભાજી, સૂકા મેવા, દાળ અને આખા અનાજ ખાવા પર ભાર આપો. ખાસ કરીને અખરોટ, ફ્લેક્સીડ, ચિયાસીડ જેવી વસ્તુઓ ઓમેગા-3 ફેટી એસિડ ધરાવે છે, જે હાર્ટને સુરક્ષિત રાખે છે. હવે એક વાત જે લોકો ભૂલી જાય છે, પાણી. શિયાળામાં તરસ ઓછી લાગે છે એટલે લોકો પાણી ઓછું પીવે છે, પણ એથી બ્લડ વધુ ગાઢ બને છે અને ક્લોટ થવાની શક્યતા વધે છે. દિવસ દરમિયાન પૂરતું પાણી પીવું જોઈએ. જરૂર લાગે તો ગરમ પાણી પીવો. એ શરીરને હાઇડ્રેટ રાખે છે અને બ્લડને પાતળું રાખે છે. એક બીજી ખરાબ આદત છે, ઠંડીમાં થોડી દારૂ પી લઈએ, શરીર ગરમ રહે. હકીકત એ છે કે દારૂ શરીરને બહારથી ગરમીનો ભાસ કરાવે છે, પણ અંદરથી બ્લડ વેસલ્સને સંકુચિત કરે છે, એટલે બ્લડ પ્રેશર વધુ વધે છે અને હાર્ટ પર વધારાનું દબાણ આવે છે. ધૂમ્રપાન પણ એ જ અસર કરે છે. બંને વસ્તુઓ હાર્ટ માટે ઝેર સમાન છે. વડીલો માટે નિયમિત ચેકઅપ એટલું જ જરૂરી છે જેટલું દવાઓ લેવું. High blood pressure, cholesterol, diabetes અને ઇસીજીની તપાસ દર વર્ષે કરાવવી જોઈએ. ઘણા લોકોને હાર્ટની તકલીફ છુપાયેલી હોય છે, પણ લક્ષણ દેખાતા નથી. નિયમિત ચેકઅપ એ જોખમ પહેલાંથી ઓળખી શકે છે. એક વાત ધ્યાનમાં રાખવી કે જો કોઈ વડીલને અચાનક શ્વાસમાં તકલીફ થાય, છાતીમાં ભાર લાગે અથવા થાક સાથે પસીનો આવે, તો તરત જ હોસ્પિટલ લઈ જવું જોઈએ. થોડી ઠંડી લાગી હશે કહીને ઘેર બેસી લેવું જોખમી છે. હાર્ટ એટેકમાં પહેલાંના 30 મિનિટ એ સૌથી અગત્યનો સમય હોય છે. એ સમયે જો મદદ મળે તો જીવ બચી શકે છે.